પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું ગાયત્રી ચૌહાણ. ચાલો આપણે જોઈએ દિવસભરના સમાચાર.
પોરબંદર જિલ્લામાં છેલ્લા 3 દિવસથી પડેલા ભારે વરસાદને કારણે મગફળીના પાકને મોટા પ્રમાણમાં નુકસાની પહોંચી છે. ખાસ કરીને પોરબંદર જિલ્લાના બરડા પંથકમાં સૌથી વધુ નુકસાની જોવા મળી છે. ખેડૂતોના મોઢે આવેલો કોરિયો કુદરતે છીનવી લીધો છે, તો બીજી તરફ પોરબંદર જિલ્લા ભાજપના આગેવાનોએ પોરબંદરના બરડા પંથકના વિવિધ ગામોની મુલાકાત લઈ નુકસાનીનો તાગ મેળવ્યો છે. સંત શિરોમણી જલારામ બાપાની 226મી જન્મજયંતિની પોરબંદરમાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આજે મોટી સંખ્યામાં ભાવિકો જલારામ મંદિરે દર્શન માટે ઉમટ્યા હતા. આજે જલારામ જયંતિ નિમિત્તે પોરબંદરના એસટી રોડ પર આવેલા નવા જલારામ મંદિરે 7000થી વધુ રોટલાના મનોરથ દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ ડ્રાયફ્રૂટથી બનેલા રોટલાના મનોરથ દર્શન યોજાયા હતા. મોટી સંખ્યામાં ભાવિકોએ મનોરથ દર્શનનો લાભ લીધો હતો. પોરબંદર શહેરના સત્યનારાયણ મંદિરના પટાંગણમાં રઘુવંશી એકતા મહિલા મંડળ દ્વારા જલારામ જયંતિ નિમિત્તે 226 ફૂટની જલારામ બાપાની વિશાળ રંગોળી તૈયાર કરવામાં આવી હતી. આજે જલારામ બાપાની 226મી જન્મ જયંતિ પ્રસંગે રંગોળીના દર્શન ભક્તો માટે ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. તેમજ સવારે 10:30 કલાકે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં ભાવિકોએ દર્શનનો લાભ લીધો હતો. એચએમસી ઇવેન્ટ્સ દ્વારા દુબઈ ખાતે આગામી જાન્યુઆરી મહિનામાં ઇન્ટરનેશનલ સિંગિંગ કોમ્પિટિશન યુનિવર્સલ આઇડલનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિશ્વના 100થી વધુ દેશોના કલાકારો ભાગ લેશે. આ કોમ્પિટિશન માટે પોરબંદરના ધાર્મિક ઢાકેચા સહિત ભારતભરમાંથી 6 કલાકારોની પસંદગી કરવામાં આવી છે. ધાર્મિક ઢાકેચાની પસંદગી થતાં નવરંગ સાહિત્ય સંગીત કલા પ્રતિષ્ઠાનના પ્રમુખ અને જેસીએના સ્થાપક પ્રમુખ લાખણસિંહ ગુરાણીયાએ અભિનંદન પાઠવી તેમના આગામી પરફોર્મન્સ માટે શુભેચ્છાઓ પાઠવી છે. પોરબંદરના નવા કુંભારવાડા વિસ્તારમાં રહેતા અને છૂટક મજૂરી કામ કરતા મનીષ ડાયા કોરિયા નામના યુવાન પર સંજય ઉર્ફે ભૂરો લખમણ વાઘેલા નામના શખ્સે મારા ઘરને દારૂની બાતમી આપે છે તેવી શંકા રાખી મનીષને ભૂંડી ગાળો આપી ઢીકાપાટુનો માર માર્યો હતો, જેને લઈ કીર્તિ મંદિર પોલીસે ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.